Hello student, welcome to my YouTube channel. મિત્રો, આજે આપણે ગણિત ધોરણ દસ, યુનિટ નંબર આઠ, જેમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો દાખલા નંબર એક જોઈશું. મિત્રો, ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, જેમાં એબીનું માપ ચોવીસ સેન્ટીમીટર અને બીસીનું માપ સાત સેન્ટીમીટર છે, તો નીચેના ગુણોત્તરનું મૂલ્ય શોધો. એમાં એક સાઇન એ, કોસ એ અને બીજામાં સાઇન સી અને કોસ સી શોધવાના છે. મિત્રો, સૌપ્રથમ આપણે કાટકોણ ત્રિકોણ એબીસી દોરીશું, જેમાં મિત્રો આપણને એબીનું માપ આપેલું છે ચોવીસ સેન્ટીમીટર, બીસીનું માપ આપેલું છે સાત સેન્ટીમીટર. મિત્રો, કાટકોણ ત્રિકોણમાં એસીનું માપ શોધવા માટે આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીશું. પાયથાગોરસ પ્રમેય મુજબ કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ, અહીંયા મિત્રો કર્ણ એસી છે, બાકીની બે બાજુઓ એબી અને બીસીના વર્ગના સરવાળા જેટલો થશે. તેથી એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. અહીંયા મિત્રો એબીની કિંમત આપેલી છે ચોવીસ, એટલે થશે ચોવીસનો વર્ગ, અને બીસીની કિંમત આપી છે સાત, એટલે થશે સાતનો વર્ગ. મિત્રો, ચોવીસનો વર્ગ કરશો તો પાંચસો ને છોતેર અને સાતનો વર્ગ કરશો તો ઓગણપચાસ. એસીનો વર્ગ બરાબર પાંચસો છોતેર પ્લસ ઓગણપચાસ, તેથી એસીનો વર્ગ બરાબર મળશે છસો પચીસ. તેથી એસી બરાબર મળશે પચીસ. મિત્રો, આપણે ત્રીજી બાજુ જે શોધવાની હતી એસી, તે આપણને મળી ગઈ છે. હવે મિત્રો આપણે કોસ એ અને સાઇન એ શોધીશું. સૌપ્રથમ મિત્રો સાઇન એ. મિત્રો, સાઇન એનું સૂત્ર સામેની બાજુ છેદમાં કર્ણ. મિત્રો, જે થીટા છે તે તમારે એ જોડે ગણવાનો છે, એ ખૂણા પાસે. તેથી સામેની બાજુ થશે બીસી અને કર્ણ એસી, એટલે બીસી ભાગ્યા એસી બરાબર આવશે સાતના છેદમાં પચીસ. ત્યારબાદ કોસ એ બરાબર એબી ભાગ્યા એસી બરાબર ચોવીસ ભાગ્યા પચીસ. ત્યારબાદ સાઇન સી બરાબર એબી ભાગ્યા એસી બરાબર ચોવીસ ભાગ્યા પચીસ અને કોસ સી બરાબર બીસી ભાગ્યા એસી બરાબર આવશે સાત ભાગ્યા પચીસ. આમ મિત્રો બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્ય આપણને મળી ગયા છે. મિત્રો, આગળના દાખલા આપણે આગળના વિડીયોમાં જોઈશું. આભાર.